ગીર સોમનાથ જિલ્લાના અલગ અલગ ગામોમાં જે ગામતળના દબાણો હોય, ગોચરના દબાણો હોય, સરકારી જમીન ઉપરના દબાણો હોય, પછી સ્ટેટ હાઈવેની જે બે સાઈડના જે માર્જિનના દબાણો હોય, પછી નગરપાલિકા વિસ્તારો જે છે એમાં જે સરકારી જમીનો આવેલી છે તેના ઉપરના દબાણો હોય, પ્લસ જે કાંઈ પણ ધાર્મિક દબાણો સરકારી જમીન બનેલા હોય એ તમામ ને છેલ્લા 2 મહિનાથી ઝુંબેશના સ્વરૂપમાં દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહેલી છે. આ કામગીરીમાં મહેસૂલ, પોલીસ, પંચાયત, આરએનબી સ્ટેટ એમ તમામ જે વિભાગો છે એ જોડાઈને સાથે કામગીરી કરી રહ્યા છીએ. અત્યાર સુધીમાં કુલ 30,76,390 ચોરસ મીટર કે જેની કુલ કિંમત 263.02 કરોડ થવા જાય છે એટલા દબાણો છે એ દૂર કરવામાં આવેલ છે. વિશેષમાં જે બે ગામે જતા રસ્તાઓ હોય, સીમતળના દબાણો હોય, ખેડૂતોને પોતાના ખેતરે જવાની મુશ્કેલી પડતી હોય એવા પણ જે દબાણો છે એ પણ અમે દૂર ઝુંબેશના રૂપમાં કરીએ છીએ. હજી જે જે પણ ગામોમાંથી રજૂઆતો આવેલી છે તે કામગીરી આગામી સમયમાં કરવામાં આવશે અને કોઈ ફરિયાદ બાકી ન રહે તે પ્રમાણનું આયોજન કરી દેવામાં આવે. હવે 8 ધાર્મિક સ્થળો જે જાહેર સ્થળો પર આવેલા હતા તે દૂર કરવામાં આવેલ છે.